ડબલ્યુએચ સાથે ટુ વાપરી શકાય અને સાથે સાથે ડબલ્યુએચ ની પાછળ શુડ અને પ્રોનાઉનનો ઉપયોગ પણ થાય, પણ ક્યારે કયું વાપરવું એ તમારે જાણવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે જોશું ડબલ્યુએચ ની પાછળ ટુ હોય તો એનો અર્થ શું થાય છે ને ડબલ્યુએચ ની પાછળ શુડ અને પ્રોનાઉન કેવી રીતે વાપરવાનું. અહીંયા ડબલ્યુએચ એટલે એ તો તમને ખબર જ છે, પ્રશ્નવાચક શબ્દો જે ડબલ્યુએચ થી ચાલુ થાય છે, વોટ, વેર, વેન, how પણ એમાં જ આવી જાય છે. So let's begin. સૌથી પહેલા જોઈએ કે ડબલ્યુએચ પ્લસ ટુ અને W H plus should plus pronoun, બે બેઝિક ડિફરન્સ શું છે બેમાં? તો ડબલ્યુએચ પ્લસ ટુ છે ને એ બોલચાલની ભાષામાં વપરાય, એટલે કે કોલોક્વિયલ લેંગ્વેજ. કોલોક્વિયલ કોલોક્વિયલ બોલચાલની ભાષામાં આપણે ડબલ્યુએચ ની પાછળ ટુ લગાડી દઈએ છીએ, જ્યારે પાછળ શુડ અને પ્રોનાઉન નો ઉપયોગ આપણે વ્યાકરણની રીતે જો સાચું બોલવું હોય ને તો આપણે કરવાનું. હવે જો તમે બોલચા બોલવા માટે ઇંગ્લિશ શીખો છો, એટલે કે બોલચાલની ભાષા માટે, તો તમે ડબલ્યુએચ પ્લસ ટુ નો ઉપયોગ કરી શકો. પણ હા, જો તમે કોઈ એક્ઝામ આપતા હોય ને તો ડબલ્યુએચ ની પાછળ શુડ આવે એ યાદ રાખજો. આપણે વાક્યની મદદથી આપણે જોઈએ. સૌથી વધુ વપરાતો ડબલ્યુએચ વર્ડ વોટ. શું? આ શું? વોટ, શું? શું લાવવું? હવે બોલચાલની ભાષામાં આપણે કેવું છે તો આપણે વોટની પાછળ ટુ લગાડશું, વોટ ટુ બ્રિંગ. લાવવું એટલે બ્રિંગ, વોટ ટુ બ્રિંગ. પણ હા, જો ગ્રામરની દ્રષ્ટિએ તમારે એને સાચું કરવું હોય તો આવે what should I bring, એટલે કે હું શું લાવું. આપણે એમ જાણીએ છીએ ને કે હું હું લાવું, હું શું લાવું, શું લાવું એટલે હું જ લાવવાની હોઉં ને, એટલે હું શું લાવું, what should I bring. તો તમે શું લાવો, તો તમે તો યુ. તેઓ શું લાવશે તો what should they bring. તમે શું લાવવું, તમે શું લાવશો કે તમારે શું લાવવું તો what should you bring. એટલે જે પ્રમાણે આપણે વાક્યમાં સર્વનામનો ઉપયોગ કરવાનો હોય ગુજરાતીના, એ પ્રમાણે અહીંયા શુડની પછીનું પ્રોનાઉન લેવાનું. શું કરવું? What to do. આ તો થયું કોલોક્વિયલ. ગ્રામરની દ્રષ્ટિએ થશે what should you do, તમે શું કરશો. What should I do, હું શું કરીશ. What should he do, તે શું કરશે. જોયું, એક શબ્દ એક વાક્ય, એમાંથી આપણે હજાર વાક્ય બનાવી જ શકીએ છીએ. હું હંમેશા કહું છું, English is a very very simple language. ફક્ત ને ફક્ત પ્રેક્ટિસ કરવાની જરૂર છે અને એ પણ રેગ્યુલર. નેક્સ્ટ શબ્દ આપણો છે વેન. વેન એટલે ક્યારે. વેન એટલે ક્યારે. ક્યારે આવવું? વેન ટુ કમ. આવવું, કમ, વેન ટુ કમ. અને ગ્રામેટિકલી કરેક્ટ થશે when should I come. When should I come. ક્યારે આવશો?
When should you come? ત્યારે when to come ના પૂછે કોઈને, તો આપણે when will you come જ પૂછવું પડે. That is again wrong. ક્યારે શરૂ કરવું છે? When to start કે when to begin. કોઈ કામ છે, આપણને કોઈએ કીધું છે કે ભાઈ, આટલું આટલું કામ કરવાનું, તો આપણે કહીએ ક્યારે શરૂ કરવું છે? When to begin or when should I begin, એટલે ક્યારે હું ચાલુ કરું. When should we begin? આપણે ભેગા થઈને કોઈ કામ ચાલુ કરવાનું છે તો when should we begin? Next છે વેર. વેર એટલે ક્યાં, ક્યાં જવું? Where to go. આપણે બોલવામાં તો આવું જ બહુ બોલીએ છીએ, પણ લખવા માટે એક્ઝામની દ્રષ્ટિએ આ ખોટું ઇંગ્લિશ થશે. એને માટે થશે વેર, પછી શુડ અને પછી કોઈ પણ pronoun. Where should I go? હું ક્યાં જાઉં? ક્યાં જવું કે ક્યાં જાઉં? Where should I go? ક્યાં જવું? તમારે ક્યાં જવું? Where should you go? શું કરવું? What to do. આ આવો જ છે, શું કરવું એનું what to do. પણ ના, ગ્રામેટિકલી થશે what should I do કે પછી what should we do, what should you do. Pronoun આપણે સંદર્ભ પ્રમાણે બદલવાના છે. નેક્સ્ટ છે વાય. વાય એટલે શા માટે? શા માટે બોલવું? Why to speak? અરે ભાઈ, ચૂપ રહ્યો ને, બોલવું શું કામ છે, જરૂર ક્યાં છે? Why to speak? Why should we speak? આપણે જરૂર શું છે બોલવાની? આપણે શા માટે બોલવું છે? કે પછી why should you speak? Why should I speak? શા માટે બડાઈ મારવી? Why to brag? બડાઈ મારવી, brag, B R A G, brag એટલે બડાઈ મારવી. Why to brag? Why should I brag? ભાઈ, હું શું કામ મારે મારી બડાઈ શું કામ મારવી? Why should I brag? Next છે હુમ એટલે કોને? હુમ એટલે કોને? કોને બોલાવવા? Whom to call કે પછી whom should we call, whom should I call? પ્રસંગ છે ને લિસ્ટ બનાવી રહ્યા છે કે ભાઈ, આપણે કોને બોલાવશું, તો whom to call અથવા whom should we call, we invite. કોઈને આમંત્રણ આપવું છે, whom should we invite, whom to invite. કોની સાથે પૂછપરછ કરવી? Whom to inquire with. કોની સાથે એટલે પાછળ આપણે with નો ઉપયોગ કર્યો છે. Whom to inquire with અથવા whom should I inquire with? ભાઈ, અહીંયા તો હું આવી ગયો છું ઇન્ક્વાયરીની પાસે, પણ ત્યાં કોઈ છે જ નહીં, તો કોની પાસે પૂછપરછ કરું? Whom should I inquire with?
હવે ટાઈમ આવી ગયો છે આપણે વિડીયો પૂરો કરવાનો. આટલા ડબલ્યુએચ વર્ડ્સ જે શીખ્યા છે એમાંથી આ ત્રણ વાક્ય માટે કયો ડબલ્યુએચ વર્ડ સુટેબલ છે એ પ્રમાણે ડબલ્યુએચ સાથે ટુ અને ડબલ્યુએચ સાથે શુડ અને પ્રોનાઉન વાળા વાક્ય બનાવી કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવજો. I'll be waiting for your comments. અને મીનવાઇલ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવા, કારણ કે આ કઈ ટ્યુશન ક્લાસ તો છે નહીં. તમે તમારા ટાઈમે ફ્રી ઓફ કોસ્ટ અને તમને જોઈએ એ ટોપિક હું તમને કરાવી દઈશ એની ગેરંટી સાથે. નેક્સ્ટ વીક આપણે કોઈક આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મળીએ. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.